સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલય અને ઉત્તરાયણની રજા ફળી હતી. ઉત્તરાયણની બે દિવસની રજા દરમિયાન તેત્રીસ હજારથી વધુ લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. પ્રાણી સંગ્રહાલયને કુલ નવ લાખની આવક બે દિવસમાં થઈ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયને ઉત્તરાયણની રજા ફળી. ઉત્તરાયણની બે દિવસની રજા દરમિયાન તેત્રીસ હજારથી વધુ લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. પ્રાણી સંગ્રહાલયની કુલ નવ લાખની આવક બે દિવસમાં થઈ છે. ગત વર્ષ કરતા આ વર્ષે વધુ મુલાકાતીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. સુરતમાં પ્રાણી સંગ્રહાલયમાં ઓફલાઈન અને ઓનલાઈન ટિકિટ આપવામાં આવી હતી. પ્રાણી સંગ્રહાલયમાં સિંહ, વાઘ, જળબિલાડી, દીપડા, રીંછ, હિપ્પોપોટેમસ સહિતના પ્રાણીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
આ વર્ષે જે ચૌદ તારીખે ઉત્તરાયણ અને પંદર તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે બે દિવસમાં તેત્રીસ હજાર ને પંચોતેર મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે નવ લાખ ને ત્રીસ હજાર રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ બે દિવસનું વિલી વિઝિટર જોઈએ આપણે તો પચીસ હજાર ને છસો જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે સાત લાખ છત્રીસ હજારની બે દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે બે વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ સાત હજાર જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને બે દિવસમાં સાત લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે.
ખાસ કરીને આપણી પાસે એવા કયા કયા પ્રાણીઓ છે જે લોકોમાં આકર્ષિત સમાવેશ કરીને એની મુલાકાતીઓ વધુ છે?
જનરલી જે જૂની મુલાકાતે આવતા હોય છે મુલાકાતીઓમાં મેઇનલી જે કેનાઇન્સ અને ફેલાઇન્સ છે, લેપ દીપડા, વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ વધારે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે અને મોટાભાગના મુલાકાતીઓનું ક્રાઉડ તેઓના પાંજરાની સામે જોવા મળે છે.